મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, છેલ્લી બાર કલાકનો મેપ છે અને બાર કલાકના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો કે વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદી માહોલ હવે મિત્રો ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે. જો કે મિત્રો અહીંયા પાકિસ્તાન ઉપર, અફઘાનિસ્તાન ઉપર મિત્રો એન્ટી સાયક્લોન મિત્રો બની ગયું છે અને આ એન્ટી સાયક્લોન મિત્રો એવું છે જે મિત્રો જે બંગાળની ખાડીમાં જે વરસાદી વાદળો છે, આ વાદળોને મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવતા રોકે છે, જેને લઈને જ ગુજરાતની અંદર વરાપ જોવા મળ્યો છે. પરંતુ આજથી જ ગુજરાતની અંદર ફરી એક વખત સારા વરસાદની શરૂઆત થશે. ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતની અંદર માત્ર છ તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, એ પણ મિત્રો ખૂબ જ ઓછા વિસ્તારની અંદર, દાહોદ પંચમહાલની અંદર જ વરસાદ જોવા મળ્યો હતો. બાકી કોઈ વિસ્તારમાં સારો વરસાદ જોવા ન મળ્યો હતો. આજથી મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે અને જોવા જઈએ તો કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી છે. સાથે સાથે જુલાઈ મહિનાના એન્ડની અંદર બંગાળની ખાડીની અંદર એક જોરદાર મિત્રો Vavazodu બની રહ્યું છે અને આ Vavazodu સીધું જ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર જુલાઈ મહિનાના એન્ડની અંદર જળબંબાકાર થાય એવા ભારે વરસાદની આગાહી છે મિત્રો સામે આવી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. આજથી કયા કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે, આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર પડેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં જે ભારે વરસાદની આગાહી છે, તો આ કેવો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં પડશે, કઈ તારીખથી આવશે, તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે સૌપ્રથમ આપણે મિત્રો સૌપ્રથમ આપણે સિસ્ટમ વિશે વાત કરીએ તો અત્યારે જે સિસ્ટમ છે એ તમે જોઈ શકો. અત્યારે જે સિસ્ટમ છે આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે છે તેના માહોલને હિસાબે જ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, કારણ કે ફૂલ બફારો છે, ફૂલ જ ગરમી છે, તો એની હિસાબે મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને કારણે અઢાર, ઓગણીસ અને વીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો હળવો અને મધ્યમ વરસાદ ચાલુ થઈ જશે, કારણ કે અહીં તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાં ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજ મિત્રો બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર મોટી સિસ્ટમ બનાવવાની છે. બંગાળની ખાડીમાં રહેલો ભેજ છે એ દક્ષિણ ચીનની અંદર બનેલા જોરદાર વાવાઝોડા તરફ મિત્રો ખેંચાઈ જશે. અહીં તમે જોઈ શકો આ વાવાઝોડા તરફ ખેંચાશે. બાકી મિત્રો જે ભેજ વધશે તમામ ભેજ મિત્રો આવી રીતે આગળ વધશે. તો અહીં તમને મિત્રો બતાવી દેવી કે Vavazodu જેવું વિકાસે તેવું જ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાં આવશે અને બંગાળની ખાડીની અંદર આવી દક્ષિણ ચીનમાંથી અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ચીનમાંથી આવેલું જે Vavazodu છે એ મિત્રો આગામી સમયની અંદર ખૂબ જ સાથે ભેજ લાવેલો છે, ખૂબ જ ડેન્જર, ખૂબ જ મોટું છે બનવાનું છે, જેને લઈને સમગ્ર ભારતની અંદર જુલાઈ મહિનાના એન્ડની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. ગુજરાતની અંદર મિત્રો તેની કેવી અસર રહેશે તો ગુજરાતની અંદર સત્યાવીસ તારીખથી આ સિસ્ટમની અસર શરૂઆત થઈ જશે, એટલે કે સત્યાવીસ તારીખથી ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ જશે. આ સંપૂર્ણ સિસ્ટમ છે એ ગુજરાત તરફ હાલી રહી છે. જો કે સાથે સાથે પવનની ઝડપ પણ મિત્રો ખૂબ જ વધારે છે. તેને હિસાબે જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને પવન હોવાને કારણે વાવાઝોડા સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે મિત્રો જે ગુજરાતની અંદર રેડ એલર્ટ કરનારી છે, જેને લઈને મિત્રો ત્રીસ તારીખ સુધી અને અહીંયા તમે એકત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો ત્યાં સુધી મિત્રો ભારે વરસાદની આગાહી છે. પછી મિત્રો વરસાદ નથી, તેનું કારણ એ છે કે એકદમ મિત્રો તેજ પવન, અહીંયા તમે જોઈશું એકદમ મિત્રો તેજ પવન અરબી સમુદ્રમાંથી ફૂંકાઈ રહ્યા છે અને તેની હિસાબે જ બંગાળની ખાડીની અંદર પહેલાં કેમ ઉપરા ઉપરી મહિના દિવસ સુધી સતત મિત્રો જે સિસ્ટમો બની, સતત મિત્રો ગુજરાતની અંદર વરસાદ આવ્યો, પણ તો આ વરસાદ નહીં જોવા મળે, કારણ કે અહીં એક મિત્રો પેટર્ન બની ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયાથી જે ભેજ આવી અને આવી રીતે છે એ આગળ વધી રહ્યો છે. તેને હિસાબે જોવા જઈએ તો જ્યાં સુધી આ પેટર્ન નહીં વિખાય ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી. જો આ પેટર્ન વિખાશે અને મિત્રો ખાસ કરીને એક સાથે ઘણા બધા આવી રીતે લાઇનમાં સાયક્લોન બનશે ત્યારે જ ગુજરાતની અંદર મિત્રો સારો વરસાદ રહેશે. બાકી પચીસ તારીખથી છવ્વીસ સત્યાવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી વરસાદનો જોરદાર રાઉન્ડ આવશે. પરંતુ આ તારીખોની અંદર તમે પવન પણ એટલો જ જોઈ શકો છો, પવન પણ સાથે એટલો બધો પવન છે. અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખની આસપાસ, છવ્વીસ તારીખની આસપાસ એટલો બધો પવન જોવા મળશે કે જેની હિસાબે જોવા જઈએ કે વાવાઝોડો કે વરસાદની શક્યતા મિત્રો આપણે નકારી શકાય. અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો દરિયાકાંઠાના અમુક ભાગોની અંદર મિત્રો ખૂબ જ ભારે પવન છે. અહીંયા તમે જોઈ શકો આ પવન છે બ્લુ કલરનો જે પવન છે એ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ બધા, એટલે કે દરિયો ગાંડો તૂર થશે અને તેને હિસાબે જોવા જઈએ તો આપણે જે આ વરસાદ છે એ આવવાનો છે સો ટકા, પણ કેટલો અને કેવો આવશે તેને લઈને હજુ પણ મત મતાંતર છે. હવે વાત કરીએ કે આજથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તેની અંદર ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે, તો અહીં તમે જોઈ શકો જે સિસ્ટમ છે ખૂબ જ ઉપલા લેવલે છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે અત્યારે આપણે અઢાર ઓગણીસ વીસ તારીખે વરસાદની આગાહી છે, આ સિસ્ટમ છે ખૂબ જ ઉપલા લેવલે છે, પરંતુ વરસાદની ધરી છે મિત્રો હાલ ચેન્જ થઈ ગઈ છે, એટલે કે વિખાઈ ગઈ છે, એટલે કે કોઈ એક પ્રોપર જગ્યાએ નથી, જેને લઈને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, હળવો વરસાદ જોવા મળશે. અશોકભાઈ પટેલે આજે આગાહી કરી હતી તેના પ્રમાણે કે હળવો સાઈ આઇસોલેટ એટલે કે અમુક વિસ્તારમાં વધુમાં વધુ બે ઇંચ ત્રણ ઇંચ સુધીનો વરસાદ. બાકી મિત્રો સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો હળવો વરસાદ જોવા મળશે. ક્યાં ક્યાં વરસાદ જોવા મળશે તો તમને વાત કરીએ કે સૌરાષ્ટ્રના મધ્ય ભાગની અંદર, સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. કચ્છની અંદર પણ બે ત્રણ જગ્યાએ, આ સિવાય ઉત્તર ગુજરાતની જે અંદર બોર્ડર એરિયા છે, આ જે જિલ્લાઓ છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ તેમજ મિત્રો અરવલ્લી, મોડાસા, દાહોદ, ગોધરા, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તો આ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની શક્યતા છે. જ્યાં પણ પડશે ત્યાં મિત્રો એક બે ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય ઓગણીસ તારીખે તમે જોઈ શકો છો જે સિસ્ટમ હતી આ સિસ્ટમ વિખાવાને કારણે અહીં તમે જોઈ શકો કેટલોક ભેજ કચ્છની અંદર, કેટલોક ભેજ છે ઉત્તર ગુજરાતની અંદર, દ્વારકા બાજુ છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. તો તેની હિસાબે મિત્રો જોવા જઈએ તો આ ભેજ આવવાને કારણે લોકલ ભેજ, ભારે ગરમી, ભારે બફારો, જેવી રીતે આપણે વાવણીની શરૂઆત થતું હોય ને કેમ ભારે ઉકળાતું હોય, તો આવી જ પરિસ્થિતિ મિત્રો જોવા મળશે અને તેને હિસાબે જ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેની અંદર ખાસ કરીને કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, રાજકોટ, સુરેન્દ્રનગરના ભાગો છે, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય વીસ તારીખે જોવા જઈએ તો એ જ પરિસ્થિતિ, એટલે કે હવે ધીમે ધીમે વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થઈ જશે. એક બે દિવસ મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદની આગાહી છે, પરંતુ વીસ તારીખે મિત્રો આપણે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ જિલ્લાની અંદર, બાકી દક્ષિણ ગુજરાતમાં, બાકી દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં આગાહી છે. બાકી મિત્રો આગાહી માટે સારા વરસાદ માટે મિત્રો આપણે છવ્વીસ અને સત્યાવીસ તારીખની રાહ જોવી પડશે. ત્યારબાદ મિત્રો આ મોટી સિસ્ટમ આવવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.